કમાણા ગામમાં ભવ્ય દશેરા, શસ્ત્ર પૂજન અને સામાજિક જાગૃતિ. વિસનગર, 2 ઓક્ટોબર 2025. વિસનગર તાલુકાના કમાણા ગામમાં જય ભવાનીના જયકારા સાથે દશેરાનો તહેવાર ઉજવાયો. અંબાજી માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજ અને યુવા ક્ષત્રિય સેના પરિવાર દ્વારા ભવ્ય શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો, જેનું અધ્યક્ષસ્થાન અભિજીત બારડે સંભાળ્યું. ભૂદેવી શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર, શ્રીમદ ભગવદ્ ગીતા, ભારતીય સંવિધાન અને લેપટોપનું પૂજન કર્યું, જે પરંપરા અને આધુનિકતાનું સન્નાદ બન્યું. કમાણા મઠના મહંત શ્રી અમર ભારતી બાપુએ આશીર્વચનમાં જ્ઞાન અને ન્યાયની રક્ષાની પ્રતિજ્ઞા પર ભાર મૂક્યો. અભિજીત બારડે કુરિવાજો, અંધશ્રદ્ધા છોડી શિક્ષણ અપનાવવા તથા ભવાની ધામના નિર્માણ માટે સહયોગની અપીલ કરી. તેમણે રાજકીય પક્ષપાતથી ઉપર ઉઠી 18 વર્ણોની સમરસતા સાથે સમાજની એકતા માટે પ્રયાસો કરવા હાકલ કરી. આ કાર્યક્રમે દશેરાના પરંપરાગત મહત્વને જ્ઞાન અને એકતા સાથે જોડી સમાજની પ્રગતિના પંથે આગળ વધવા પ્રેરણા આપી.